હેલો ગાઈસ, તો કેમ છો બધા? મજામાં જશો? મારું નામ Mihir Makwana અને અમે આવી ગયા છીએ અત્યારે વડોદરા. વડોદરામાં મેં તમને વાત કરી હતી કે છોકરાઓને આજે એસજીએફઆઈની સ્ટેટ લેવલની કરાટેની કોમ્પિટિશન છે. તો અત્યારે અમારી સાથે છે પલ ને દેવ મકવાણા છે અને રુદ્રરાજ છે. તો અમે ત્રણેય અને હજી એક જણો આવવાનો છે. અત્યારે અમે ટોટલ ચાર જણા છીએ. અંડર ફોર્ટીની આજે પહેલો દિવસ છે ફાઇટમાં.
મને તો ધૂળ ઉડી ને એટલે
તો અમને એક રૂમ આપવામાં આવ્યો છે આજે. તો આવ્યો હું પહેલાં તમને રૂમ બતાવી દઉં. તો ગાઈસ, એટલો રૂમ છે, આમ સારો છે, ના નથી, આમ હાલે એમ છે અત્યારે, પણ એક દી માટે તો હાલે. તો અત્યારે અમે બધા ભેગા થયા છીએ, રૂમે રૂમે હરીસા દીધા છે. આ પલભાઈ છે, રુદ્રરાજભાઈ છે, આ જો અત્યારે ચાલુ પડી ગયા છે બધાય ફ્લિપ મારવામાં ને એમાં.
જમી હમણાં હજી એક હજી એક છોકરો આવે છે.
હવે છોકરાઓ તમે બધા બીજો, તમને બધાને વડોદરા આવીને કેવી મજા આવી?
બહુ મજા આવી છે ગાઈસ અમને તો.
બહુ
હું તો પહેલી વાર આવ્યો હતો, તમે બધા
પહેલી વાર, ફર્સ્ટ ટાઈમ.
પેલી પેલી વાર
વડોદરા આવ્યા, બહુ મજા આવી. અત્યારમાં રૂમ પણ એવો સારો નથી, પેલા હાલે એમ છે અત્યારે કા.
મજા આવે છે.
મજા આવે.
અમે કાંઈક દેશી જુગાડ કર્યું છે અમે.
હા, એટલે એટલે અમે હારા અત્યારે બધા ભેગા થયા છીએ ને, તો બધે ભાઈઓ ભાઈઓ બધે ભેગા છીએ તો સારું લાગે છે. તો અમારા પલભાઈ છે, પલભાઈ અત્યારે અમારી સાથે ફર્સ્ટ ટાઈમ આવ્યા છે અને સ્ટેટ લેવલે. તો આપણે પલભાઈને પહેલાં પૂછી લઈએ કે તમને કેવો અનુભવ થયો, કેવી મજા આવી? પલભાઈ, તમને કેવી મજા આવી?
બહુ મજા આવી.
એટલે તમે પહેલી વાર આવ્યો અમારી સાથે, કમ્ફર્ટેબલ છો ને બધી રીતના, કોઈ જાતની વાંધો છે?
હા હા, કોઈ વાંધો નથી, બહુ જલસા.
જલસા જ છે ને? તો બસ એમાં અમારી સાથે ને એને જલસા જ આવવાના. બાકી આ બે તો અમારી હારે જ રહેતા હોય. અમે કોમ્પિટિશન ઘણી બધી કરી, અમદાવાદ ગયા, આણંદ ગયા, એટલી રાજકોટ જઈ આવ્યા ઘણી વાર. આ બધે તો હારે જ હોય. ને આજે ગોલ્ડ મેડાલિસ્ટ છે આ બે, કેટલી વાર ગોલ્ડ લઈને પણ આવ્યા છીએ. આ ભાઈનું પહેલી વારનું છે. તો ભાઈ અમે અત્યારે આવી ગયા છીએ અને હવે ટાઈમ તો કાઢવો પડે, ગમે કે કોઈ છે નહીં, કંટાળો આવે તો અમે બધા એકવાર અત્યારે ગાડલા પાથરી દીધા. આ બે જો, આ બે જ પાથરા છો, આ ફરતે અત્યારે ગાડલા પાથરી. હવે હવે એ એમ કહે છે કે અમારે ફ્લિપ મારવી, કોની સારી ફ્લિપ થઈ ને એ કોમેન્ટ કરો. તો ભાઈ તમે જોઈ લ્યો કે દેવ, આ દેવ મકવાણા છે અને આ રુદ્રરાજ વાઘેલા, એ બેયની કોની હારામાં હારી ફ્લિપ થાય ને એ તમારે કોમેન્ટ કરવાની.
હેલો ગાઈસ,
ઓકે, તો હાલો આપણે જઈએ, સ્ટાર્ટ કરીએ, let's go. હા, તો અત્યારે આ બે અત્યારે ફૂલ તૈયારીમાં છે, જો એક્સરસાઇઝ કરે, કોનું સારું થાય એના માટે બેસ્ટ ફ્રેમ બેસ્ટ પરફોર્મન્સ કોનું છે એ જોઈએ આપણે, કોની ફ્લિપ હારામાં હારી લાગે એ આપણે જોવાની છે.
હવે રુદ્રરાજ પેલા કરશે પેલા. નહીં, પેલા તારે જી કરવી.
તો તમે કોમેન્ટ કરજો. હાલો, પેલા વેલા કોણ આવશે?
હવે રુદ્રરાજ હો, પેલા મેં કરી હતી ગાઈસ.
તો હાલો પેલા પાકી જાઓ, પાકી જાઓ. હાલો આપણે પેલા પાકી જઈએ, પાકી જાય, ઊભા રહ્યો, રેડી?
જી બાઈક છે ઈ પેલા કરશે કે જી છેલ્લે બાઈક?
હા, જે પાકશે એને એનો દા પેલા.
હા,
ઓકે, જે પાકશે એનો પેલો દા. હાલો અહીંયા આવો, રેડી સ્ટેડી ગો.
મારી જેમ
હાલો, દેવ મકવાણા પેલા વાયકા છે,
હાલો, હું પાઈકો છું ગાઈસ. દેવ
પેલો દા દેવ
તો આપણે એના પેલો પેલો ફ્લિપનો દા એનો આવશે. હવે તમારે જોવાનું છે કોનું પરફોર્મન્સ સારું છે. ભાઈ, તમારે પેલા દા લેવો કે છેલ્લે?
છેલ્લે.
હાલો, એ જેમ જેમ. હાલો, પેલા તારે.
જો
હાલો, રેડી?
ગમે ઈ તને જી ફાવે, મને બધી ફાવે છે, મને બધી ફાવે છે.
ના ના મને મને નામ નથી ખબર એટલે આને પેલા કરાવ.
હા, પણ નામ નથી, મને નથી આવડતા.
હા, તો હાલો ભાઈ, એ નવો છે એટલે તારે
મને પણ નથી આવડતા ગાઈસ, મને પણ નથી આવડતા નામ નથી ગાઈસ આવડતા.
અમારું
ગાઈસ ગાઈસ ગાઈસ, ગમે ઈ મારો થ્રી સિક્સટી થ્રી સિક્સટી તારા જી મારે.
દેવ મકવાણા. પેલા સાદી ચાલુ કરી, તારી પાછળ પાછળ કરશે જ બાબુ.
આ તો બધું
ગાઈસ ગાઈસ
તો ભાઈ, બાબુભાઈને અમને મનાવી લીધા છે. બાબુભાઈ પહેલા પહેલા કરશે ફ્લિપ. હાલો બાબુભાઈ,
ગાઈસ, હવે હું મારું છું ફ્લિપ. ગાઈસ, આપણે ફ્લિપ મારી છે. તમને કેવી લાગી છે એ કહેજો તમને, બરાબર છે ગાઈસ?
કોમેન્ટ.
હવે આવ્યો છે રુદ્રરાજનો વારો.
ઓ હાલો, યો યો, હાલો હાલો, નેક્સ્ટ.
હવે રુદ્રરાજનો વારો છે ગાઈસ. હવે
આને જ બધું કરવું પડશે.
તારે જ કરવી પડે ભાઈ.
રુદ્રરાજ.
ખાલી ત્રણ ફ્લિપ મારવાની છે, ત્રણ પછી બીજું છે.
ઓકે ઓકે
યે યે મસ્ત મારી.
ગાઈસ,
હજી એક ચાન્સ જોતો?
આ બરોબર નથી. નહીં
હાલો ભાઈ, હજી એક ચાન્સ આપો. હાલો, કોમેન્ટ કરજો કે કોની હારી થઈ.
ગાઈસ, આ તો નટી છે. આ તો થ્રી સિક્સટી માં છે. આ ના ચાલે ગાઈસ.
થ્રી સિક્સટી નહોતી ગાઈસ, થ્રી સિક્સટી
આ ગાઈસ ના હાલે. આ ચીટિંગ છે.
એટલે એમને તમને લાગતું નથી ને એમ, બરોબર છે ને આમ?
કઈ નથી લાગતું.
જો કે અમે અહીંયા અમે અહીંયા પાંચ છ ગાડલા પાથરી દીધા છે ઉપર ઉપર, એટલે વાંધો નહીં આવે.
હાલો ગાઈસ, હવે મારો વારો છે પાછો.
હાલો, હવે છેલ્લી ફ્લિપ છે,
લે ના, થ્રી સિક્સટી.
તમને જે માર્યું એ.
થ્રી સિક્સટી કરા.
ઓ,
ગાઈસ, કેવી લાગી છે?
જોરદાર હો ભાઈ. હાલો, નેક્સ્ટ.
યે
લાગી છે ગાઈસ, આને લાગ્યું છે, આ છોકરાને લાગ્યું છે.
તો ભાઈ, ફ્લિપ થઈ ગઈ. આ બે હવે અહીં ઊભા રહી
હવે
હા, કોણ
જાઓ તમે.
પસાડવાની
વિનર છે? કોણ વિનર છે બિગ
હવે
એ
બોસ નો?
ફર્સ્ટ રાઉન્ડ તો આપણો ફ્લિપનો હતો અને બીજો રાઉન્ડ છે કે હવે આ બે
તો કોમેન્ટમાં
એ રેસલિંગ, રેસલિંગ,
માટે કોણ જમીનને રેસલિંગ, એટલે રેસલિંગ ખાલી પછાડ દેવાનું કે કોણ પેલા પછાડે છે
ના, રેસલિંગ નહીં, જ પસાડવાની.
રેસલિંગ
એ જોવાનું છે.
રેસલિંગ હમણાં ના કરતા, ટુર્નામેન્ટ જ છે.
તો ખાલી બે બે વાર પછાડે એ વિન થવાના છે. તો તમારે કોમેન્ટ કરવાની છે, ઓકે?
ગમે એમ ને
તો ગાઈસ, અમે અત્યારે રૂમ શિફ્ટ કરીએ છીએ, કારણ કે આ રૂમ તો બરોબર છે, આનાથી સારો જ છે.
નોર્મલ બી પસાડવાની કરી, પસાડવાની રેસલિંગ પસાડવાની બે વાર પાર્ટી ના હોય આમાં પસાડવાની.
હવે અમે બીજો રૂમ શિફ્ટ કરીએ છીએ. આ હું તમને બતાવું છું આ રૂમ. હાલો, બધો સામાન લઈ લ્યો. રુદ્ર બાબુ, બધો સામાન લઈને અહીં આવી જાઓ. અમે આ રૂમ અમે રાખ્યો છે, કેમ કે આ રૂમમાં બારી બારી છે, હવા ઉજળ સારી આવે છે. તો મેં આ રૂમ એડ કર્યો છે. બાલ્કની બધી રીતના સારું છે, આમ કમ્ફર્ટેબલ લાગે છે, એટલે અમે અહીંયા આવી ગયા છીએ.
ગાઈસ, આ અમારા કેટલા છે બધા? અમે બધા અહીંયા રોકાવાના જ છીએ મહિના.
હવે હવે અમે આખામાં ગાડલામાં પાથરી દેવાના છીએ, તો અમે થોડીક વાર પછી તમને આપણે જોઈએ.